અંકલેશ્વરના જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણે સમગ્ર ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી ICWAની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક સાથે ઝળહળતી પરીક્ષા પાસ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી ICWAની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં 7મા રેન્ક મેળવ્યો હતો. આ પહેલાં પણ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી હાંસલ કરી છે અને એમકોમમાં તેઓ સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી યુનિવર્સિટીના 66 વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ આવ્યા હતા. સાગબારા જેવા ગામડામાંની સરકારી શાળામાં ભણી ભારત દેશની કઠિન પરીક્ષા પાસ કરીને પ્રેરણા પૂરી પાડી છે. ભરૂચનું નામ સતત ઉજાળ્યું છે. ભરૂચ જિલ્લાના પહેલા સ્ટુડન્ટ છે જેમને સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરીને ભરૂચના સેન્ટરથી જ સૌથી વધારે માર્ક્સ સાથે પાસ કરી હોય હાલ સુધી એમણે 12 ડિગ્રી મેળવી છે. માતા સરોજબેન તેઓ ઘણા ગામમાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરી હતી. પિતા દિલીપસિંહ સરકારી કોન્ટ્રાક્ટર હતા. એમ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ પત્નીના પત્ની રાજેશ્રીબેન પણ સીએ કરે છે. બંને માતા પિતા પાસેથી માનવતાના ગુણો શીખીને સામાજિક કાર્યો પણ સતત કરે છે. તેઓએ નર્મદા નદીના પૂરમાં હજારો લોકોની મદદ કરી હતી તો કોવિડમાં 16,000થી વધુ લોકોની સહાયતા કરી હતી. જયદીપસિંહ ના પત્ની રાજેશ્રીબેન પોતે ટેક્સ કન્સલ્ટન્ટની ઓફિસમાં કામ કરે છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો અભ્યાસ કરે છે. એમના પિતા દિલીપસિંહ ચૌહાણ છોટાઉદેપુર અને નર્મદાના ગામોમાં બાંધકામ કરીને વર્લ્ડ બેંક તરફથી જે તે સમયે બેસ્ટ બાંધકામ કોન્ટ્રાક્ટર એવોર્ડ પણ મળ્યો હતો અને સન્માનિત પણ કર્યા હતા.
મારું નામ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ છે. ગઈકાલે આઈસીડબ્લ્યુની એક્ઝામમાં મેં એક્ઝામમાં સીએમએની ડિગ્રી હાંસલ કરી. એની પહેલાં મારો ઓલ ઇન્ડિયા રેન્ક આવી ચૂક્યો હતો અને આ જે પાસ થયા એની પહેલાં શું હતું કે મારું સ્કૂલિંગ સાગબારા કરીને ગામ છે અહીંથી એકદમ અંતરિયાળ ગામડાઓમાં, ત્યાં મારું સ્કૂલિંગ હતું. 2002માં મારા માતા પિતા અમારા પોતાના બેટર એજ્યુકેશન માટે ત્યાંથી અમે અંકલેશ્વર શિફ્ટ થયા હતા. It is story like કે એક નાના છોકરાઓ નાના ગામડાના છોકરાઓ પણ કંઈ હાંસલ કરી શકે છે. ને એવું નથી કે તમે બહુ સારું શિક્ષણ તમારું બેઝિક લેવલ પર જો મળી ગયું હોય તો આગળ તમે ના કરી શકો. મારા પોતાના બીકોમ એમએસ યુનિવર્સિટીમાં કેટી સાથે મેં બીકોમ પાસ કર્યું હતું. એના બાદ મેં સીએ જોઈન કર્યું હતું અને સીએ જોઈન બી એટલા માટે કર્યું કે મને બીજે એમબીએમાં એડમિશન નહોતું મળતું. બટ એના પછી મારું થ્રુ આઉટ સીપીટી, આઈપીસીસી પાસ થયો હતો. એના બાદ મારું એમકોમમાં ગોલ્ડ મેડલ હતો. એસપી યુનિવર્સિટીમાં ઓલ ટાઈમ હાઈએસ્ટ માર્ક્સ હતા.
સીએમએની એક્ઝામમાં ઓલ ઇન્ડિયા 7th rank આવ્યો હતો મારો. અને એક સાથે જે પણ જેટલા કોર્સિસ થઈ શકે બીકોમમાં, એવા મેં એલએલબી ઇન્ક્લુડિંગ બીકોમ, એવા મારા 11થી વધુ મારી જોડે ડિગ્રીઓ છે અને એનો પૂરેપૂરો શ્રેય મારા માતા પિતા અને મારા પરિવારજનોને જાય છે. મેં અત્યારે મારી જોડે ટોટલ 11 ડિગ્રી છે, એમાં ઇન્ક્લુડિંગ સીએ અને મારો ગઈકાલે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગમાં ફાઇનલની ડિગ્રી આવી મારી. એમાં મારો 7th rank હતો સીએમએ ઇન્ટર પર. અને એ રિઝલ્ટ એવું છે કે 2%, 3%થી લઈને વેરી થઈને 10% વચ્ચે આવતો હોય, કે 300 છોકરાઓ જો અગર એક્ઝામ આપી છે તો એમાંથી એક છોકરો છે જે પાસ આઉટ થઈ શકે છે. તો તમારું પર્સન્ટેજ વાય પર્સન્ટેજ ત્યાં રિઝલ્ટ બહુ ઓછું છે. ગવર્મેન્ટને જે રીતે જરૂર હોય તે પ્રમાણે સીએ, સીએમએ પાસ આઉટ કરતા હોય છે. અને ભરૂચ જેવા સેન્ટરમાં શું છે કે હવે ઓનલાઈન હમણાં આવ્યા, એને પહેલાં કોચિંગની તકલીફ હતી. મેં ફર્સ્ટ સ્ટુડન્ટ હતો જે ભરૂચ સેન્ટરમાંથી જ સીએ અને સીએમએની ડિગ્રી લીધી હતી.
સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય, એ કહેવતને ચરિતાર્થ કરવામાં જયદીપે કોઈ કસર રાખી નથી. સાગબારા જેવા અંતરિયાળ ગામમાં, જ્યાં પ્રાથમિક શાળા જેવી ગુજરાતી માધ્યમની શાળામાં અભ્યાસ કરીને, જ્યાં હું શિક્ષિકા પોતે એને પ્રાથમિક શાળાનું શિક્ષણ આપ્યું છે અને ત્યારે જ એ નાનપણમાં મને લાગતું હતું કે મારું બાળક કંઈ ને કંઈ જીવનમાં આગળ વધશે અને તેણે 11 જેવી વિવિધ ડિગ્રીઓ મેળવીને સીએ જેવી જે કઠિનમાં કઠિન ડિગ્રીઓ લીધી છે. હાલમાં જે એને ડિગ્રી મેળવી છે કે ICW, એ ઇન્ડિયા લેવલ પર એનો 7મો રેન્ક અને ભરૂચ જિલ્લામાં એનો પ્રથમ નંબર પ્રાપ્ત કરીને અમારું, માતા પિતાનું અને અમારા પરિવારનું ગર્વ એણે વધાર્યું છે અને એની અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. જયદીપે જે પોતાનું નામ છે જય, એણે 11માં 11 ડિગ્રીઓ મેળવીને એનું નામ જય અને દીપ એટલે મારા ઘરનો દીવો ઝળહળતો કરીને અમને ખૂબ મોટું અમને ગર્વ અપાવ્યું છે. એની અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. Thank you.